આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલ અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે. અલગ અલગ જગ્યા પર પાણી ભરાવાની ઘટનાઓ ઘટતી હોય છે. Vadodara શહેરના મચ્છીપીઠ વિસ્તારમાં દોઢ મહિના પહેલાં જ અહીંયા ડ્રેનેજ લાઇનનું કામકાજ કરવામાં આવ્યું હતું. કોર્પોરેશન દ્વારા જ્યારે આ કામકાજ કરવામાં આવ્યું હોય ત્યારે લોકોને એક આશા હતી કે આ કામકાજ પરિપૂર્ણ નીવડશે, એટલે કે સારું કરવામાં આવ્યું હશે. પરંતુ મિત્રો, પાણી ભરાતાની સાથે જ આજે કામકાજ કરવામાં આવ્યું હતું ડ્રેનેજ લાઇન પર, ત્યાં ગાબડું જોવા મળ્યું છે. ગાબડું એ કક્ષાનું છે કે અહીંયા જે ડામર નાખવામાં આવ્યો હતો તે ડામર બેસી ગયો છે. પાણી ભરાતાની સાથે જ હજી તો દોઢ જ મહિના થયા છે, તેમ છતાં અહીંયા ખૂબ મોટો ખાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, જે પ્રમાણે ડ્રેનેજ લાઇનનું કામકાજ છે ત્યાં જ ખાડો જોવા મળ્યો છે. ત્યારે થોડા સમય પહેલાં જ અહીંયા પેચવર્ક પણ કરવામાં આવ્યું હતું. ડામર દ્વારા પેચવર્ક કરવામાં આવ્યું, ડામરનું પેચવર્ક કરવામાં આવ્યું હોય ત્યારે અહીંયા પાણી ભરાતાની સાથે જ આ ખાડો પડતાની સાથે જ અહીંયા જે રહીશો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વધુ માહિતી અહીંયાના સામાજિક કાર્યકર્તાએ આપી છે.